ચાલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધાય? બધાય લોકો મજામાં છો ને? તો આજે આપણે સ્વાધ્યાય અગિયાર પોઈન્ટ ચાર દાખલા નંબર દસ અને આ પ્રકરણનો આપણે છેલ્લો દાખલો ગણીશું. હવે દાખલા રકમ આપેલી છે કે એક ગોળાકાર દવાની કેપ્સ્યુલનો વ્યાસ ત્રણ પોઈન્ટ પાંચ મિલીમીટર આપેલો છે, તો આ કેપ્સ્યુલને સંપૂર્ણ રીતે ભરવા કેટલી મિલીમીટર દવાની જરૂર પડશે? એટલે દાખલો ખૂબ સહેલો છે અને આની અંદર જે છે ghanfal શોધવાનું છે. જો અંદર કેપ્સ્યુલને ભરવાની વાત છે એટલે ghanfal શોધવું પડે. અને ખાસ તો તમને એમ થાય કોનું ghanfal શોધવું, તો જો દવાનો આકાર જુઓ, અહીંયા શબ્દ કેપ્સ્યુલ છે એટલે તમે લોકો અવઢવમાં પડી જાઓ. સામાન્ય રીતે આપણે કેપ્સ્યુલ કેપ્સ્યુલ શબ્દ આવે એટલે આ પ્રકારની તમે કેપ્સ્યુલ સમજતા હો, પણ આપણને કેપ્સ્યુલ જે છે કેવી આપી છે? ગોળ જે છે એકદમ ગોળ, ગોળો, સંપૂર્ણ ગોળ. એટલે આ પ્રકારની કેપ્સ્યુલ તમે સમજતા નહીં, નકર દાખલાનો જવાબમાં ફેર આવશે. હવે આપણે જે છે મૂળ વાત ઉપર આવી કે તમારે જે કેપ્સ્યુલ જે છે આ પ્રકારની આપેલી છે, એકદમ ગોળ વર્તુળ, આ ગોળ એકદમ સંપૂર્ણ વર્તુળ ગોળ જે છે આજે આપી છે અને તમને વ્યાસ આપ્યો. જો આ વ્યાસ કહેવાય, આ તમારો વ્યાસ કેટલો આપેલો છે છે દાખલામાં? ત્રણ પોઈન્ટ પાંચ મીટર, ત્રણ પોઈન્ટ પાંચ મિલીમીટર મિલીમીટર આપ્યો છે, વ્યાસ આપ્યો છે. તો તમારે આ તમારો વ્યાસ છે, એની ત્રિજ્યા તો તમારે આને બે વડે ભાગવું પડે. ત્રિજ્યા એટલે વ્યાસને બે વડે ભાગો, તો કોને બે વડે ભાગશો? ત્રણ પોઈન્ટ પાંચને, બરાબર ત્રણ પોઈન્ટ પાંચ એના છેદમાં બે. આનું સાદુરૂપ દો, આ પોઈન્ટને દૂર કરવા છે એટલે છેદમાં દસ મૂકી દો, તો શું આવશે? ત્રણ પોઈન્ટ પાંચ, પોઈન્ટ દૂર કરો એટલે પાંત્રીસ છેદમાં આ દસ અને આ બે ના બે. આ પોઈન્ટ દૂર કરી એની જગ્યાએ મેં દસ લખ્યા છે અને બે ના બે, આનો છેદ ઉડાડો પાંચ એકાના ઘડિયામાં, તો પાંચ સત્તા પાંત્રીસ અને પાંચ દુ દસ બરાબર સાતના છેદમાં ચાર મિલીમીટર. આ તમારી ત્રિજ્યા આવશે અને આ ત્રિજ્યાને હું અહીંયા લઉં આર બરાબર સાત છેદમાં ચાર મિલીમીટર. કારણ કે તમારે ખરેખર ગોળાનું ghanfal શોધવાનું છે, તો આપણે લખશું ગોળાકાર કેપ્સ્યુલ કેપ્સ્યુલ નું ghanfal, આનો અર્થ એ થાય કે ગોળાનું ghanfal કહેવાય. અને શું કહેવાય? ગોળાનું ghanfal. એટલે તમારે વધારે સ્પષ્ટ છે. અંતે તો ગોળ જ છે ને, એટલે ગોળાનું ghanfal તો શું છે? ચાર તૃતીયાંશ પાય આર ઘન બરાબર ચાર તૃતીયાંશ ગુણ્યા પાય, પાયની કિંમત તો ખબર જ છે બાવીસ તૃતીયાંશ. હલો, આર કેટલો લેશું? આર બરાબર આપ્યું સાત છેદમાં ચાર. આ ત્રણ વાર લેવો, ઘન છે આ હાથ કેટલી વાર લેશું? આ એક વાર, બે વાર અને કેટલી વાર લેશે? શા માટે ત્રણ વાર? અહીંયા ઘન છે, ઘન છે એટલે આજે આપણે છે ત્રિજ્યા આર ત્રણ વાર લેવાય. ચાલો હવે તમે લોકો છેદ ઉડાડી દો એટલે આપણે આવી દાખલો પૂરો થઈ જાય. ચાલો, જો એક તો આ ચાર જાય અને બીજો એક આ ચાર જાય, આ સાત જાય, આ સાત જાય. હવે હું માનું છું કાંઈ છેદ ઉડતો નથી, અંશમાં જે છે એ છેદમાં જે લખી નાખો. ચાલો અંશમાં ઉર્યું એક તો બાવીસ રહ્યા ગુણ્યા સાત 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 ગુણ્યા સાત અને છેદમાં ત્રણ ચાર ચાર, ત્રણ ચાર અને ચાર. હવે આનો ગુણાકાર કરો તો શું આવશે? તમને જેટલો મોઢે આવડતો એટલો મોઢે ગુણાકાર કરો. પછી આપણે જોઈએ છીએ બાવીસ ગુણ્યા સાત, બાવીસ ગુણ્યા સાત એટલે એકસો ને ચોપન અને એને ગુણ્યા સાત, છેદમાં ચાર ચાર તેરી બાર, બાર ચોકું અડતાલીસ. ચાલો આ તમારે તમારો ગુણાકાર આવશે. હવે હવે આગળ આપણે સાદુરૂપ આપીએ તો આપણે આગળ સાદુરૂપ આપીએ, આ તો એમને જ રાખીએ, એ બરાબર રાખશું. તો એકસો ચોપન ગુણ્યા સાત, એકસો ચોપન ને સાત નો ગુણાકાર મેં કર્યો છે અહીંયા, એટલે એક હજાર અઠ્યોતેર આવશે. એટલે હું લખશું એક હજાર અઠ્યોતેર અને એના છેદમાં અડતાલીસ. ચાલો હવે આનો જે ભાગાકાર છે આપણે લઈએ તો એક હજાર અઠ્યોતેર ભાગ્યા અડતાલીસ, એનો મેં અહીંયા ભાગાકાર કર્યો છે એટલે આટલો આવે છે બાવીસ પોઈન્ટ ચારસો ને અઠ્ઠાવન. ચાલો બરાબર છે. હવે આપણે પોઈન્ટ પછી બે આંકડા લેવા છે, બાવીસ પોઈન્ટ. જો સામાન્ય રીતે નિયમ એવો છે, પોઈન્ટ પછી બે આંકડા પછી આ ત્રીજા આંકડાની વાત કરું છું, એને તમારે દૂર કરવો છે. તો આ જે ત્રીજો આંકડો પાંચ અથવા પાંચ કરતા મોટો હોય તો આને દૂર કરી બાજુની સંખ્યા એટલે બાજુમાં એમાં ઉમેરી દો. બાજુમાં જે આંકડો છે એમાં એક ઉમેરો, આમાં એક ઉમેરો તો કેટલા થાય? છ. અને આ જે આવશે ચાર.
એટલે બાવીસ પોઈન્ટ કેટલા આવશે? છેતાલીસ. અને એકમ આપણો આપ્યો છે મિલીમીટર ઘન. આ તમારે એકમ લખી નાખવાનો, મિલીમીટર ઘન. એટલે તમારે બાવીસ પોઈન્ટ છેતાલીસ મિલીમીટર ઘન તમારે આટલી દવાની જરૂર પડશે. હું માનું છું કે આ દાખલો તમને સરસ રીતે સમજાઈ ગયો હશે. દાખલામાં કાંઈ નથી, ગોળાનું ghanfal એનું સૂત્ર અને તમે સાદુરૂપ આવડતું હોય તો દાખલો ખૂબ સરળ છે. આ ગણેલો દાખલો તમારા મિત્રોને શેર કરો, મારી ચેનલ મેથ્સ વિથ જોશી દાદાને સબસ્ક્રાઈબ કરો. ચાલો આવજો, બાય બાય.